આજરોજ પાદરા તાલુકામાં આવતા રેશનકાર્ડની દુકાનમાં થતા અનાજના ભ્રષ્ટાચાર વિરુદ્ધ પુરવઠા અધિકારીશ્રીને વિકી શ્રીમાળી અને કામદાર એકતા સંગઠન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. એક તરફ સરકાર એંસી કરોડ ગરીબોને મફતમાં રાશન આપવાની વાત કરે છે, જ્યારે હકીકતમાં જ્યાં રેશનકાર્ડ ધારકો પાંચ કિલો અનાજ માટે પણ ધરમના ધક્કા ખાવા પડે છે, તેઓને કોઈપણ જાતની પાકી પાવતી આપવામાં આવતી નથી અને અનાજ પણ આપવામાં આવતું નથી. જેમાં રેશનકાર્ડ હોય તે ઘરના સભ્યો જો તેમના મૂળભૂત હકનું અનાજ અને પાકી પાવતી આપવાની વાત કરે તો રેશનકાર્ડ ચલાવનાર વ્યક્તિઓ આવા અવાજ ના ઉઠાવનાર આગેવાનોને તેમનું રેશનકાર્ડ બંધ થઈ જશે અને અનાજ મળશે નહીં તેવી ધમકીઓ આપે છે. જેથી આજરોજ વિકી શ્રીમાળીએ પુરવઠા અધિકારીશ્રીને અધિકારીઓ શું કરે છે, કેમ તમામ તાલુકામાં આ બાબતે તપાસ થતી નથી અને કોના છત્રછાયા પર આવા રેશનકાર્ડ ધારકોને હેરાન કરવામાં આવે છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. અને સરપંચથી લઈને ધારાસભ્ય સુધી તમામ નેતાઓ ગરીબના અનાજનું જ્યારે ભ્રષ્ટાચાર થતો હોય છે ત્યારે કેમ ચૂપ છે તે પણ એક ચર્ચાનો વિષય બને છે. જેથી આગામી સમયમાં આવી રીતના ભ્રષ્ટાચાર કરતા તમામ દુકાનદાર ધારકોને નિયમોના ભંગ બદલ તેઓનું લાયસન્સ રદ કરવામાં આવે અને તેઓને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
આજરોજ પાદરા પુરવઠા વિભાગ અધિકારીશ્રીને કામદાર એકતા સંગઠન તરફથી આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનપત્ર એટલા માટે આપવામાં આવ્યું છે કે પાદરા તાલુકાના જે રેશનકાર્ડ ધારકો જે છે, રેશનકાર્ડ ધારકોને એટલી બધી હાલાકી પડે છે કે જે એમને મળવાપાત્ર જે અનાજ છે એ પૂરતું અનાજ પણ મળતું નથી. અને જ્યારે એ પૂરતું અનાજ ના મળવાના લીધે જ્યારે જે દુકાનદાર ધારક દુકાનદારના જે સંચાલકો છે એ સંચાલકોને જ્યારે રજૂઆત કરવામાં આવે છે ત્યારે તેમની તાનાશાહીને તેમની જે મનુસ્મૃતિ જે વિચાર છે એ ખબર પડે છે કે જ્યારે કોઈ પણ પોતાના હક માટે અવાજ ઉઠાવે છે તો તેમને ધાક ધમકી આપવામાં આવે છે કે તમે જો આવી રીતના અમને પૂછપરછ કરશો તો તમારું રેશનકાર્ડ બંધ થઈ જશે, તમને અનાજ અમે નહીં આપીએ. તો આ ક્યાં છે? આ તંત્ર શું કરે છે? અધિકારીઓ શું કરે છે? આજે તમે જુઓ કે પ્રધાનમંત્રીનું નિવેદન છે કે એંસી કરોડ પરિવારને જ્યારે મફતમાં અનાજ આપવામાં આવે છે તો શું ખરેખર હું પ્રધાનમંત્રી સુધી આ વાત પહોંચાડવા માગું છું કે તમે ગ્રાઉન્ડ લેવલ પર આવીને જુઓ કે ગરીબની પરિસ્થિતિ શું છે. જે અનાજ તમે એંસી કરોડ પરિવારને અનાજ આપવાની વાત કરો છો એ અનાજ શું પરિવાર સુધી પહોંચે છે ખરું? અને જો નથી પહોંચતું તો એ કેમ નથી પહોંચતું? આજે તમે જુઓ કે જે વિસ્તારની અંદર અંદર જે અનાજની સસ્તા અનાજની દુકાનો છે તેના સંચાલકો એટલી બધો ભ્રષ્ટાચાર કરીને આ આ જે અનાજ સગે વગે કરી દે છે અને પોતાના ખિસ્સા ભરે છે અને ગરીબ પરિવાર જે છે એ બસ માત્ર ધક્કા ખાય છે. તો ત્યાંના જે અધિકારીઓ છે આ બાબતે જે પણ વિભાગ આવતો હોય, પુરવઠા વિભાગ જે આવે છે તેના અધિકારીઓ અને આ સંચાલકો કોની નિગરાનીની અંદર આટલી તાનાશાહી કરીને આવું વર્તન કરે છે એ ખબર નથી પડતી. એટલે આજે આ આવેદનપત્ર આપીને જે અધિકારીશ્રી છે એમને અમે ચોખ્ખા શબ્દોમાં એમને કીધેલું છે કે આવનારા સમયની અંદર તમે આની તપાસ કરો અને જે પણ તપાસ કરતા જે નિયમોનું ઉલ્લંઘન કરીને જે આવો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એ તમામ ભ્રષ્ટાચારીઓના લાયસન્સ રદ કરવામાં આવે અને કડકમાં કડક એમને સજા થાય અને કડકમાં કડક દાખલારૂપ સજા થવી જોઈએ, જેથી કરીને જે આવા સંચાલકો છે તે આવો ભ્રષ્ટાચાર કરતા પાછા પડે. અને સાથે સાથે દરેક તાલુકાની અંદર આવા સમસ્યા અને ગુજરાતભરમાં આવી સમસ્યાઓ છે, જેથી કરીને અમે આજે આવેદનપત્ર આપ્યું અને મીડિયા થકી અમે બધાને વિનંતી કરીએ છીએ કે તમારા વિસ્તારની અંદર જો આવી ઘટનાઓ થતી હોય તો પોતાના હક માટે બોલતા થાઓ. આપણે બોલતા કેમ નથી અને કોની બીક છે? આજે તમામ રાજકીય નેતાઓ કેમ ચૂપ છે? તમામ ત્યાંના સંગઠનના નેતાઓ, તમામ આગેવાનો કેમ ચૂપ ચૂપ છે? શું એમને કોઈ કટકી આપે છે આ સંચાલકો? એટલે આ એક ચર્ચાનો વિષય છે કે જ્યારે કોઈ સરકારી કૌભાંડ પકડાતું હોય, સરકારમાં જે પણ નીતિ નિયમ પ્રમાણે જે કામ ના થતા હોય તો ક્યાંક ને ક્યાંક ત્યાંના નેતાઓની સંડોવણી અને એમને કટકી મળતી હોય તો જ આ લોકો ચૂપ હોય છે. માટે કામદાર એકતા સંગઠન આ બાબતને તદંત સદંતર વખોડે છે અને આવનારા સમયની અંદર જો આવતા મહિને પણ આવી સમસ્યાઓ જો અમારી પાસે આવી તો જે પણ અધિકારીનો ઘેરાવો કરવો પડશે કે કોઈ ઓફિસનો ઘેરાવો કરવો પડશે એ પણ અમે કરીશું. એના માટે તંત્ર જવાબદાર રહેશે.